પાટણ નગરપાલિકા દ્વારા દિન પ્રતિદિન વિવિધ ગ્રાન્ટોમાંથી શહેરનો વિકાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે શહેરના વિવિધ વિસ્તારોમાં પેવર રોડ, આરસીસી રોડ સહિતના કામો કરવામાં આવી રહ્યા છે. ત્યારે પાટણ શહેરમાં રાત્રિના સમયે અજવાળું પથરાય અને લોકોને હાલાકી ન પડે તેવા પણ પ્રયત્નો કરવામાં આવ્યા છે. ત્યારે પાટણ શહેરના આનંદ સરોવર ખાતે રાત્રિના સમયે શહેરીજનો પરિવાર સાથે હરવા ફરવા અને સિનિયર સિટીઝન્સ ચાલવા આવતા હોય છે. ત્યારે આ વિસ્તારમાં રાત્રિ સમયે અજવાળું પથરાય તેવા કારોબારી ચેરમેન દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તેના ભાગરૂપે પાટણ શહેરના વિવિધ ચાર જેટલા વિસ્તારોમાં 11 મીટરના high mast tower Municipal Finance Board UDP 88ની 2020-21ની 11,07,000ની ગ્રાન્ટમાંથી સાંઈબાબા હારીજ રોડ, હિંગળા ચાચર ચોક, પારેવા સર્કલ અને આનંદ સરોવર ખાતે ચાર મિની હાઈ માસ્ક ટાવર નાખવાનું ખાતમુહૂર્ત કરી દેવામાં આવ્યું છે અને ચોમાસા પૂર્વે આ ચારેય વિસ્તારોમાં મિની હાઈ માસ્ક ટાવર થકી શહેરને રોશનીથી ઝળહળતી કરવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હોવાનું કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું.
સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યુપીડી 88ની ગ્રાન્ટમાંથી જે હાઈ માસ્ક જે નાખવાના છે અને એ શહેરની જે રોશની શહેરમાં જે થાય અને શહેરનો વિકાસ થાય એના માટે હાઈ માસ્ક જ્યાં ચાર રસ્તા પડે છે ત્યાં અમે ચાર જગ્યાએ અલગ અલગ જગ્યાએ નાખવાને ખાતમુહૂર્ત કરી દીધું છે. એમાં લગભગ 11,07,000ના ખર્ચે ચાર જગ્યાએ હાઈ માસ્ક ઊભા કરવાના છે. તો એક તે પારેવા સર્કલ, છીડિયા દરવાજા, હિંગળા ચાચર ચોકમાં અને બીજું આનંદ સરોવર ચોકમાં અને છેલ્લે હારીજ ત્રણ રસ્તા જે સાંઈબાબા મંદિર છે એ ત્રણ રસ્તાએ પણ અમે એક હાઈમાર્ક્સ ઊભું કરવાનું છે અને જેથી ત્યાં આવનાર વ્યક્તિને એ રોશની અને પાટણ સિટીની રોશની વધે અને પાટણ સિટી સારી લાગે એના માટેના હાઈમાર્ક્સ અને બીજી જગ્યાએ પણ નવી ગ્રાન્ટો આવશે તો આવા ચાર રસ્તા પર બીજા પણ હાઈમાર્ક્સ અમે ઊભા કરીશું.